હેલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધનો પાવડર, પ્રોટીન અને વિટામિનથી ભરપૂર એવો આપણે પાવડર બનાવીશું. આ પ્રીમિક્સ પણ કહેવામાં આવે છે. તો અહીંયા મેં બસો ગ્રામ કાજુ લીધા છે, બસો ગ્રામ બદામ અને સો ગ્રામ જેટલા ડાળિયા લીધા છે. અને આ તમે જોઈ શકો છો પ્રોટીનનો પાવડર છે, એ ચોકલેટી એ લીધો છે અને ખજૂર અને સાકર. તો હવે આપણે પાવડર બનાવીશું. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીશું. તો અહીંયા કાજુ અને બદામ છે તેને આપણે થોડાક એવા ફ્રાય કરી લેશું, એટલે આપણે કચાશ હોય તે દૂર થઈ જશે અને પાવડર છે તે લાંબા સમય સુધી સારો રહે છે. બહાર આપણે પ્રોટીનનો પાવડર મળે છે તેને આ રીતે બનાવવામાં આવે છે. તમે ઘરે સહેલાઈથી અને કોઈપણ ભેળસેળ વગર તમે ઘરે શુદ્ધ પાવડર બનાવી શકો છો અને છોકરાઓને રોગ પ્રતિકારક શક્તિ, અને તમે આમાં અખરોટ પણ એડ કરી શકો છો. મેં અહીંયા કિપ્સ કર્યા છે. યાદશક્તિ વધે તેવા આપણે પાવડર બનાવીશું અને શરીરમાં થાક થકાન દૂર હોય તે પણ દૂર થઈ જાય છે. તો આપણે એવો પાવડર અહીંયા ઘરે બનાવીશું. તો હવે એને થોડાક કાજુ બદામ છે તેને ઠંડા થવા દેશું. પછી આપણે એક મિક્સર જાર લેશું અને એમાં આપણે એકદમ બારીક એવો પાવડર નથી કરવાનો, ચાલુ બંધ ચાલુ બંધ કરી અને પલ્સ કરીશું. તો અહીંયા એક વાટકી જેટલા મેં ચણા લીધા છે અને સાકર લીધી છે, ગળપણ માટે થોડીક એડ કરી છે. હવે આપણે એને બંધ કરી દઈશું અને સેજ આપણે હળદર અથવા તમે કેસર પણ એડ કરી શકો છો. મેં કેસરની જગ્યાએ હળદર પાવડર એડ કર્યો છે. હળદર પાવડર એડ કરવાથી આપણે રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને દૂધના પાવડરમાં સેજ હળદર નાખવાથી શરીરમાં સ્ફૂર્તિ પણ રહે છે. તો આપણો અહીંયા આ રીતે આપણે પલ્સ કર્યું છે. હજી થોડુંક એવું કચરું લાગે છે એટલે એને થોડુંક આપણે પલ્સ કરીશું ફરીવાર. તો હવે તમે જોઈ શકો છો આપણું જે મિક્સર જારમાં એડ થઈ ગયું છે. હવે એને પ્રોટીન પાવડર છે તે મેં અહીંયા લીધો છે, તેને આપણે એડ કરી દઈશું. અહીંયા ચોકલેટ ફ્લેવરનો છે, તમે મેંગો ફ્લેવર અથવા તો ઓરેન્જ ફ્લેવરનો પણ લઈ શકો છો. અને હવે એને આપણે બરાબર એને મિક્સ કરી લેશું.
આ રીતે તમે મિક્સ કરી અને એકથી બે મહિના સુધી તમે આ પાવડર ચાલે છે. બે જણા સર્વ કરતા હશે તો એક મહિનો સુધી ચાલશે. આવી કોઈ કાચની એરટાઈટ બોટલ હોય એમાં ભરી અને મૂકી દેવાથી આપણું જે પાવડર છે તે એકદમ સારો એવો રહે છે અને હવા જવી ન જોઈએ. ભેજવાળી જગ્યાએ આપણે રાખવાનો નથી. તો તમે જોઈ શકો છો, આપણી બોટલ એકદમ સરસ એવી ભરાઈને રેડી થઈ ગઈ છે. હવે પાવડર આપણો વધ્યો છે તેને બીજી બોટલમાં આપણે એડ કરીશું. હવે આપણે દૂધ બનાવી લઈશું. તો અહીંયા આપણે બે ગ્લાસ દૂધ બને એટલું મેં અડધો લીટર દૂધ લીધું છે. તો આપણે દૂધ છે તેને આપણે એકદમ સરસ એવું હલકું એવું ગરમ થાય એમાં એડ કરીશું. આપણે પાવડર છે તેને એડ કરીશું. અહીંયા મારે બે ગ્લાસ બનાવવા છે એટલે મેં બે ચમચી પાવડર એડ કર્યો છે. તમારે વધારે ઓછું તમે કરી શકો છો. અને અહીંયા ખજૂર મેં બે ચમચી જેવો ખજૂર લીધો છે, ઝીણા ઝીણા ટુકડા કરેલા, પણ ખજૂર પણ તમે એડ કરી શકો છો. ખજૂર એડ કરવાથી આપણા શરીરમાં લોહીની સ્ફૂર્તિ અને લોહી પણ ટકા પણ વધે છે. તો આવું દૂધ પીવાથી શરીરમાં શક્તિ અને સ્ફૂર્તિ, આખો દિવસ થાક લાગતો નથી. તો તમે આવું દૂધ ન બનાવ્યું હોય તો જરૂરથી તમે આવું દૂધ બનાવજો. તો તમે જોઈ શકો છો, એક ઉફાણો આવી ગયો છે અને હવે થોડા બબલ્સ થઈ ગયા છે એટલે આપણે બંધ કરી દઈશું. તો આપણે સર્વ કરવા માટે બે ગ્લાસમાં એડ કરીશું. હવે અહીંયા મેં એક કેળું લીધું છે. તમે કેળું એડ કરશો એટલે શરીરમાં ફૂલ પ્રમાણમાં વિટામિન અને બધા પોષક તત્વો આપને મળી રહેશે અને ભૂખ પણ લાગતી નથી. આવું એક કપ દૂધ પીવાથી આખો દિવસ એકદમ શક્તિશાળી શરીર રહે છે. તો આપણે હવે એમાં છે તે એડ કરી દઈશું આ રીતે સ્લાઇડ કાપીને કેળાની. આ દૂધ બાળકોને પીવડાવવામાં આવે તો બાળકોનું શરીર મજબૂત બને છે અને સ્ફૂર્તિ પણ રહે છે અને યાદશક્તિ પણ વધે છે.
ચપટી વગાડતો ઢળે નહીં.
તો હવે આપણે કાજુ, બદામ અને પિસ્તાથી અહીંયા ગાર્નિશ કર્યા છે. તમે જોઈ શકો છો. અમારી આ રેસીપી ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you.